આદિવાસીની જમીન પચાવી પાડવા બાબતે એસપીને ફરિયાદ કરવામાં આવી હતી. ગામ લોકો વંશીબેનની વહારે આવ્યા હતા. ગામ લોકોએ ભેગા થઈને સેલવાસ એસડીપીઓને મળ્યા હતા. એસડીપીઓએ જ્યાં સુધી તપાસ ન થઈ જાય ત્યાં સુધી વંશીબેનને જમીનનો કબજો તેમજ ખેતી કરવા માટે છૂટ આપી છે.
દાદરા નગર હવેલીના અથાલ બારીપાડામાં આદિવાસી પરિવારની જમીન છીનવી લઈ ઘર તોડી પાડવા અને જમીનમાંથી બેદખલ કરવાના સંદર્ભે હતાલ અને ખરડપાડાના ગ્રામજનોએ એસપી ઓફિસ પર જઈને લેખિત રજૂઆત કરી હતી. અથાલ બારીપાડાની ગરીબ આદિવાસી મહિલા વંશીબેન કિનરીની જમીન ગેર આદિવાસી વ્યક્તિ દ્વારા ગેરકાનૂની રીતે જબરજસ્તીથી છીનવી લઈ ઘર પણ તોડી પાડ્યું છે. વરસાદના સમયે જમીન છીનવી લઈ ઘર વિહોણા કરવાની જે ઘટના સામે આવી છે એના સંદર્ભે એસડીપીઓ દ્વારા નિષ્પક્ષ, તટસ્થ અને યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરી એટ્રોસિટી એક્ટ ઓગણીસો નેવ્યાસી અને બીજા કાયદાઓ મુજબ ગરીબ આદિવાસીઓને રક્ષણ આપી ન્યાય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
आमची जमीन अली कैशी मय शहरी त्या आता सेटियो घे. आता आला कैशी मय शहरी तकलीफ करे.
जोरमा बोल जोरमा.
ते आता सेटियो आखे काय माझी जागा साकूर सेटियांकी कब्जा करून घेतली.
તો જમીન તમને માપી આપેલી કે કેમ?
जमीन मापून दिली आमची जमीन मापणे. आमच्या जमिनीचा अख्खा आमच्या खातर सापड आख्खो सापडे आमदे जमिनीचं.
ખાતાવાળી જમીન છે.
हां, ते ते शेटियो आखे काय माझी जग्या ते शेटी आख्खो ता यानी तोडफोड करी ने आखो ते तार कुठे करून घेतली. जम
नटू.
नटू नटू.
આજે અમે આ બાઈના તકલીફના લીધે સેલવાસ પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા, જ્યાં એસડીપીઓ શ્રીને મળ્યા. એમના આશ્વાસન હતા કે ત્યાં જે પણ શેઠજી દ્વારા આક્રમણ કાર્ય ચાલી રહ્યું છે તે તરત જ બંધ કરી દેવામાં આવશે અને બાઈનું જેવી રીતે પહેલેથી જે ખેત ચાલતું આવેલું અને જેવી રીતે સ્થાપિત હતા એવી રીતે સ્થાપિત રહેશે, જ્યાં સુધી માનનીય કલેક્ટરશ્રી અને સર્વે અને પોલીસ ડિપાર્ટમેન્ટની ઇન્કવાયરી પૂરી નહીં થઈ જાય ત્યાં સુધી એ લોકોને કોઈક ડિસ્ટર્બ નહીં કરશે એવા આશ્વાસન મળેલ છે. જેથી કરીને અમે જે પણ એના સાથે આવેલા એ બધા ઘરે જવાના નિર્ણય લીધેલા.
આ સંદર્ભે દાદરા નગર હવેલી એસડીપીઓ દ્વારા આ મામલે તપાસ કરવામાં આવશે. કલેક્ટર અને મામલતદાર દ્વારા આ મામલે જ્યાં સુધી તપાસ ન થાય ત્યાં સુધી વંશીબેન આ જમીન પર કબજો કરી ખેતી કરવા માટેની છૂટ આપવામાં આવી હતી.